GK with એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના વર્તમાન પદાધિકારીઓ જોઈશું, એ પણ ફોટા સાથે, જેથી તમને સરળતાથી યાદ રહી જાય અને આવનાર પરીક્ષામાં તમે વ્યવસ્થિત જવાબ આપી શકો. તો ખૂબ જ અગત્યનો આ ટોપિક છે. આ ટોપિકમાંથી વારંવાર પ્રશ્નો છે તે પૂછાતા હોય છે. કરંટ અફેર્સમાં પણ પૂછાઈ શકે, જીકેમાં પણ પૂછાઈ શકે, તો ખાસ યાદ રાખતું જવું. અને આ આજ સુધીનું લેટેસ્ટ અપડેટ છે, વર્તમાનમાં કોણ કયા પદ ઉપર છે તે. છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે, તો વિડીયો વ્યવસ્થિત જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ વધારી શકો છો. હાલમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? બધા જાણો છો, ભૂપેન્દ્રભાઈ પટેલ. કેટલામાં છે? 17માં મુખ્યમંત્રી છે. પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? જીવરાજ મહેતા. જીવરાજ નારાયણ મહેતા, પૂરું નામ પણ ખાસ યાદ રાખજો. આ છે જીવરાજ નારાયણ મહેતા. પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ ગુજરાતના? તો એ છે આનંદીબેન પટેલ. હવે જો એવો પ્રશ્ન પૂછે કે વર્તમાનમાં ઉત્તર પ્રદેશના રાજ્યપાલ કોણ છે, તો એ પણ જવાબ આવશે આનંદીબેન પટેલ, કેમ કે અત્યારે તે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ છે. અને આપણા પ્રથમ મહિલા મુખ્યમંત્રી પૂછે તો આનંદીબેન પટેલ, ખાસ યાદ રાખવું. હાલમાં ગુજરાતના રાજ્યપાલ કોણ છે? આચાર્ય દેવવ્રત છે. 19માં આ રાજ્યપાલ છે. પ્રથમ રાજ્યપાલ કોણ હતા? મહેંદી નવાજ જંગ હતા. ઘણી વખત પૂછાયેલો આ પ્રશ્ન છે. ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? મહેંદી નવાજ જંગ. પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ? શારદા મુખર્જી. તો એ પ્રશ્ન પણ પૂછાયેલો છે. હાલમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ કોણ છે? શંકરભાઈ ચૌધરી છે. તમે અહીં ફોટોમાં પણ જોઈ શકો. ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? કલ્યાણજી મહેતા. અને વિધાનસભાના ઉપાધ્યક્ષ કોણ છે? જેઠાભાઈ ભરવાડ. તો વર્તમાનમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ છે. પ્રથમ પૂછે તો કલ્યાણજી મહેતા, ખાસ યાદ રાખજો. હાલમાં ગુજરાત વિધાનસભાના દંડનાયક કોણ છે? બાલકૃષ્ણ શુક્લ એ દંડનાયક છે. અને જો ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા પૂછે તો આ પદ અત્યારે ખાલી છે, તો એ યાદ રાખજો કે ત્યાં કોઈ છે નહીં. હાલમાં ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? સુનીતા અગ્રવાલ છે. તમે અહીં ફોટોમાં પણ જોઈ શકો. પ્રથમ હતા સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈ.
હાલમાં ગુજરાતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? સંજય પ્રસાદ છે મુખ્ય ચૂંટણી કમિશનર. હાલમાં ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી કોણ છે? જો અધિકારી પૂછે તો જવાબ આવશે પી ભારતી. તમે અહીં ફોટોમાં જોઈ શકો. હાલમાં ગુજરાતના એડવોકેટ જનરલ કોણ છે? કમલ ત્રિવેદી છે એડવોકેટ જનરલ. જેમ દેશમાં એટર્ની જનરલ હોય છે તેમ રાજ્યમાં એડવોકેટ જનરલ હોય છે. હાલમાં ગુજરાતના માહિતી કમિશનર કોણ છે? અમૃતલાલ પટેલ ગુજરાતના માહિતી કમિશનર. હાલમાં ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ કોણ છે? હર્ષદ ત્રિવેદી છે ગુજરાત સાહિત્ય પરિષદના અધ્યક્ષ. પ્રથમ કોણ હતા? ગોવર્ધનરામ ત્રિપાઠી હતા. હાલમાં ગુજરાતી સાહિત્ય અકાદમીના અધ્યક્ષ કોણ છે? સાહિત્ય અકાદમી પૂછે તો ભાગ્યેશ ઝા, ખાસ યાદ રાખજો. અને ગુજરાતી સાહિત્ય અકાદમીના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? મોહમ્મદ માકડ હતા. ગયા વર્ષે તેમનું નિધન થયું છે, તો તેઓનો પ્રશ્ન પણ પૂછી શકે. હાલમાં જીપીએસસીના અધ્યક્ષ કોણ છે? નલિન ઉપાધ્યાય છે. GPSC Gujarat Public Service Commission, આ છે નલિન ઉપાધ્યાય. હાલમાં ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ કોણ છે? એ કે રાકેશ છે ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ. હાલમાં ગુજરાતના લોકાયુક્ત કોણ છે? રાજેશ શુક્લા ગુજરાતના લોકાયુક્ત. પ્રથમ કોણ હતા? તો DH Shukla હતા. હાલમાં રાજેશ શુક્લા છે. હાલમાં ગુજરાતના વિજિલન્સ કમિશનર કોણ છે? સંગીતા સિંહ. હાલમાં ગુજરાતના મુખ્ય સચિવ કોણ છે? રાજકુમાર મુખ્ય સચિવ. હાલમાં ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ કોણ છે? તો કુલપતિ કોણ હોય? જે રાજ્યપાલ હોય તે જ કુલપતિ હોય. તો હાલ આપણા રાજ્યપાલ કોણ છે? આચાર્ય દેવવ્રત છે, જે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ અને ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ તથા જેટલી પણ ગુજરાતની અંદર યુનિવર્સિટી આવેલી છે બધાના કુલપતિ કોણ હોય? તો જે રાજ્યપાલ હોય તે હોય, અને ત્યાં જે હોય તે વાઇસ ચાન્સેલર હોય છે યુનિવર્સિટીમાં. ગુજરાત વિદ્યાપીઠની વાત કરીએ તો ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ગાંધીજી દ્વારા કરવામાં આવી હતી. પ્રથમ કુલપતિ પણ ગાંધીજી જ બન્યા હતા અને 1920માં અમદાવાદની અંદર આ ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના થઈ હતી. ગુજરાત યુનિવર્સિટીના નાયબ કુલપતિ કોણ છે? નીરજા ગુપ્તા છે. હાલ સંભાળે કોણ બધું કામ? નીરજા ગુપ્તા.
હાલમાં ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ કોણ છે? ધનરાજ પરિમલ નથવાણી, ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ. હાલમાં ગુજરાતના ડીજીપી કોણ છે? વિકાસ સહાય છે, Director General of Police Vikas Sahay. હાલમાં ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ કોણ છે? શક્તિસિંહ ગોહિલ, ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ. હાલમાં ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ છે? CR Patil છે, ભાજપના પ્રદેશ પ્રમુખ. હાલમાં નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? ભરત ગરીવાલા છે નાણાં પંચના અધ્યક્ષ. આ છે ભરત ગરીવાલા. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે, જેથી તમને ખ્યાલ આવે તમને કેટલું યાદ છે. જો આના પ્રશ્નોના જવાબ ન આવડતા હોય તો તમારે ફરીથી એક વખત વિડીયો જોઈ લેવો અથવા આની પીડીએફ તમને ટેલિગ્રામમાં મળી જશે. પ્રથમ પ્રશ્ન છે, જીપીએસસીના વર્તમાન અધ્યક્ષ કોણ છે? બીજો પ્રશ્ન, હાલમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ કોણ છે? 3, હાલમાં ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ કોણ છે? અને 4, ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા, જે હાલ યુપીના રાજ્યપાલ છે? તો ચારે ચાર પ્રશ્નોના જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાના છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે, તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.